Ankleshwar ઉદ્યોગ મંડળની 29મી જૂને 10 સભ્યોની ચૂંટણીમાં આ વખતે કંઈક નવાજૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. Ankleshwar ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીના સભ્યો માટેની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. આગામી 29મી જૂને ચૂંટણી યોજાશે, માટે જાહેરનામું 30મી મેના રોજ બહાર પડ્યું હતું. આ ચૂંટણીમાં જનરલ કેટેગરીમાં 8, રિઝર્વ કેટેગરી અને એક કોર્પોરેટ કેટેગરી મળી અને એક સભ્ય માટે ચૂંટણી જંગ ખેલાશે. આ ઉપરાંત Ankleshwar ઔદ્યોગિક મંડળની ચૂંટણી રસાકસી ભર્યા જોવા મળશે એવું હાલ ધોરણ લાગી રહ્યું છે. ચૂંટણીમાં સત્તારૂઢ સહયોગ પેનલ સામે 5 સભ્યવાળી વિકાસ પેનલ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું હતું. જો કે ભારે કટોકટી બાદ સામે પક્ષે 2 સભ્યોની સરસાઈથી વિજય થયો હતો, જેમણે સત્તારૂઢ પેનલને બેકફૂટ ઉપર મૂકી દીધી. પરંતુ આગામી ચૂંટણીમાં સત્તારૂઢ પેનલ સામે 8 8 જનરલ કેટેગરીની બેઠકો ઉપર વિકાસ પેનલ ઉમેદવારો ઉભા રાખશે તેવી વાકી છે. આગામી ચૂંટણી રોચક બને તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે Ankleshwar વસાહતના 1250થી વધુ સભ્ય ધરાવતા Ankleshwar ઉદ્યોગ મંડળના પ્રતિ વર્ષ 10 સભ્યોની મુદત પૂર્ણ થાય છે અને 30 મેનેજિંગ કમિટીના સભ્યો ધરાવતા ઉદ્યોગ મંડળની આગામી 29મી જૂનના રોજ ચૂંટણી યોજાનાર છે.